બગોદરા પોલીસે લૂંટના આરોપીઓને ગણતરી કલાકોમાં ઝડપી પાડ્યા. વડોદરાથી સુરેન્દ્રનગર પોતાના વતન તરફ જઈ રહેલા દંપતી સાથે તારાપુર bagodra highway road ઉપર bagodra ગામની સીમમાં લૂંટનો ગંભીર ગુનો નોંધાયો હતો. રાત્રિના સમયે બ્લેક કલરની મહિન્દ્રા સ્કોર્પિયો ગાડીમાં આવેલા બે અજાણ્યા ઈસમોએ ફરિયાદીની મારુતિ ઇગ્નિસ કારને ઓવરટેક કરી ઈરાદાપૂર્વક અથડાવી ગાડી ઊભી રખાવી ફરિયાદી તથા તેમની પત્ની સાથે મારામારી કરીને બે મોબાઈલ ફોન તથા રોકડ રકમ અને ગાડી મળીને 2.53 લાખની લૂંટ કરીને નાસી ગયા હતા. બગોદરા પોલીસ અને અમદાવાદ ગ્રામ્ય એલસીબીની અલગ અલગ ટીમ રચી તપાસ હાથ ધરવામાં આવી હતી. રાજ્યના ત્રિનેત્રમ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર અને વિવિધ જિલ્લાઓના કંટ્રોલ રૂમની મદદથી સીસીટીવી ચેક કરતા બોરસદ ટોલટેક્સ પરથી આરોપીઓને ઉપયોગમાં લીધેલી સ્કોર્પિયો ગાડીની ઓળખ થઈ ગઈ હતી, જેના આધારે વડોદરા શહેર પોલીસના સહયોગથી લૂંટના બંને આરોપીઓને ગણતરીના કલાકોમાં ઝડપી લેવામાં આવ્યા હતા અને ગુનામાં વપરાયેલ ગાડી સહિત તમામ મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો હતો. બગોદરા પોલીસ અને અમદાવાદ ગ્રામ્ય એલસીબીની મદદથી ગણતરીના કલાકોમાં ચોરીનો ભેદ ઉકેલાઈ ગયો હતો.
જય પરમાર અને તેમના વાઈફ પત્ની અંજલિ પરમાર એ વડોદરાથી સુરેન્દ્રનગર ખાતે જતા હતા. તે દરમિયાન એ તેમની ઇગ્નિસ ગાડીમાં જ્યારે મુસાફરી કરતા હતા ત્યારે અરાઉન્ડ 8એક વાગે રાત્રે એક બ્લેક કલરની સ્કોર્પિયો ગાડીએ એમને ઈરાદાપૂર્વક ભટકાડી અને ગાડી એમની જે ફરિયાદી છે એમની ગાડી ઊભી રખાવવામાં આવી અને જે ફરિયાદી છે એમને માર મારીને જે બ્લેક સ્કોર્પિયો છે એ અને ઇગ્નિસ લઈને આરોપીઓ ફરાર થઈ ગયા છે. આ રીતે બનાવ સામે આવ્યો તો bagodra ખાતે લૂંટનો બનાવ દાખલ કરવામાં આવ્યો અને એમાં ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી તો તે હિસાબથી જે ફરિયાદી હતા એમને બ્લેક સ્કોર્પિયોનો નંબર યાદ નહોતું, તો તે પ્રમાણે સીસીટીવી ફૂટેજ જોવામાં આવ્યા, નાકાબંધી કરવામાં આવી અને જિલ્લા જે સુરેન્દ્રનગર છે, આણંદ, ખેડા છે, એમને બી એમની સાથે કોર્ડિનેશનમાં રહીને સીસીટીવીના માધ્યમથી જે સ્કોર્પિયો છે એમનું નંબર મળી આવ્યું અને જે સ્કોર્પિયો હતું તેથી જે આરોપી છે એક ગોવિંદભાઈ વાઘેલા, ઉંમર 27 યર્સ, એમનું નામ સામે આવ્યું. તો તાત્કાલિક ટીમ રવાના કરીને ત્યાંથી આરોપીની અટક કરવામાં આવી અને જે બીજા આરોપી છે કમલેશ તલાટ, એમની બી અટક કરવામાં આવી અને જે કુલ મુદ્દામાલનો લોસ હતો 2,53,000, એનું રિકવરી કરવામાં આવ્યું. જે મુદ્દામાલ હતું એમાં એક ઇગ્નિસ ગાડી છે, બે મોબાઈલ ફોન છે અને 8,000 રૂપીઝ કેશ છે અને વધુ તપાસ બગોદરા પોલીસ સ્ટેશનમાં હાથ ધરવામાં આવી છે.
પૂછપરછમાં શું સામે આવ્યું? કેટલા ગુના બીજા કે આ લોકો આચરેલા છે કે ભાઈ સ્કોર્પિયોની લૂંટ કરવાનો બનાવ પ્રથમ?
વખત સામે આવ્યો છે આ રોડ ઉપર છે તો આ લોકોએ.
પૂછપરછ દરમિયાન અને ઈ ગુજકોપથી જે માહિતી મળી છે એમાં જે ગોવિંદભાઈ વાઘેલા છે એમના વિરુદ્ધ અગાઉ ગુના દાખલ થયેલા છે, એક મારામારીનો અને પ્રોહિબિશનનો. અને પૂછપરછ દરમિયાન એવું સામે આવ્યું કે ગાડી ભટકાડી હતી ઇગ્નિસ, તો એમાં ગુસ્સો આવી ગયો હતો આરોપીને અને એટલે મારામારી અને આ રીતે બનાવ બન્યો છે. એ લૂંટનો ઈરાદો નતો એવું આરોપી જણાવે છે.
ફરિયાદી છે એમની પત્ની અને આરોપી વચ્ચે કોઈ સંબંધ હોય, કોન્ટેક્ટ હોય એવું કંઈ?
નહીં, એ રીતે કઈ હકીકત મળી નથી.
તો આપ.